જય દ્વારકાધીશ, જય માં માંગલ. બધી યુટ્યુબ ફેમિલીને કેમ છો બધા? જો કે તમે બધા મજામાં હશો અને આપણે પણ મજા ને આનંદને લહેરમાં જ છીએ. તો ફેમિલી, આજે છે ઓગણીસ તારીખ. આપણે ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ મૂકી હતી, બધાએ જોઈએ છે. અને આપણે જવાનું છે ભગુડા, કારણ કે આઈટીઆઈના ફોર્મ ભરાવાના આજે ચાલુ થઈ ગયા. એટલે ચાલુ આજે હતા ટૂંકમાં નવ વાગ્યાથી સવારના તે બપોરના એક વાગ્યા સુધી. તો એ ફોર્મ આપણે ભરી ભરવા જવાનું છે અને ત્યાં હું તમને બધી સંપૂર્ણ માહિતી ડિટેલ સાથે આપી, તો વ્લોગ વિડીયોની અંદર જોડાયેલા રહેજો. અને તમને કોઈને ન ખબર હોય તો કહી દઉં કે આઈટીઆઈનું ફોર્મ જે છે એ jayraj aata, એટલે કે માયાભાઈના સુપુત્ર જયરાજે જે છે એ આ બધું કંપનીની બધું ફોર્મનું ને એ બધું ગોઠવેલું આયોજન ઓગણીસ તારીખનું, એટલે કે આજનું હતું, જેમાં આપણે જથા અને જેની સંપૂર્ણ માહિતી તમને ન ખબર હોય ને તમારા મિત્રોને ન ખબર હોય તો એના સુધી પણ પહોંચાડજો. જ્યાં હું ભગુડા જઈને બધું તમને બતાવીશ કેવી રીતના કઈ રીતના હંધું છે. એમાં ડોક્યુમેન્ટની જો વાત કરીએ ને તો મિત્રો, ડોક્યુમેન્ટ ખાલી આધાર કાર્ડની ઝેરોક્સ, પાન કાર્ડની ઝેરોક્સ અને દસમાના રિઝલ્ટ માર્કશીટની ઝેરોક્સ, એટલી વસ્તુ જોવે છે. તો આ બધી માહિતી હું તમને ત્યાં જઈને બધું બતાવી, કેટલા સ્ટુડન્ટ આવેલા છે ને કેવું બધું છે એ. ત્યાં સુધી તમે બ્લોગની અંદર બનેલા રહેજો અને જો આપણી ચેનલની અંદર નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આગળ Mogal dham bhaguda, ત્યાં સુધી બની જાઓ. અમે લોકો જે છે એ આઈટીઆઈનું ફોર્મ ભરવા આવેલા છીએ અને એમાં એવું છે કે અહીંયા jayraj aata જે સ્કીમ બારી પાડેલી છે એમાં ફોર્મ ભરવા આવેલા છે. પણ પબ્લિક જોવો તમે, અમારા બધા મિત્રો છે એ અહીંયા આવેલા છે અને વિદ્યાર્થીઓ ઘણા આવેલા છે. જેમાં તો મિત્રો આગળ આગળ હું તમને માહિતી આપતો રહી, તમે જોડાઈ રહેજો અને વ્લોગની અંદર નવો હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ગાઈસ, અહીંયા છે ફોર્મ ભરવાનું ચાલુ છે, કેટલા વિદ્યાર્થીઓ આવેલા છે. ઓહો, એ આપણને એમ થતું કોઈ નહીં હોય, પણ કેટલું છે પબ્લિક
અત્યારે બધા બેરોજગાર જ. આવડા પાસે માઇક નહીં.
કોની પાસે.
નહીં, આવ જાઓ. જેને ડોક્યુમેન્ટ અપાઈ ગયા હોય એ લોકો નીકળો. ડોક્યુમેન્ટ અપાઈ જાય.
આપણે ભગુડા પહોંચી ગયા છીએ. માતાજીના સાનિધ્યની અંદર ફોર્મનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને માતાજીના સાનિધ્યની અંદર આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ. ત્યાં ફોન એલાવ નથી એટલે મોબાઈલથી રેકોર્ડિંગ નહીં થાય, પણ બહારનો નજારો તમને બતાવી દઈએ. આડે દિવસે એટલું છે પબ્લિક છે, જુઓ માંગલની કૃપા.
હા, બે તો સારું હશે.
અંદર રેકોર્ડિંગની મનાઈ છે.
વીડિયો રેકોર્ડિંગની મનાઈ છે. એક બે ના પાડે એમ નીકળવાનું છે અંદર.
આ બધા ભગુડા વાળા ના ના કઈ નહીં.
અમે લોકો છે એ ફાઇનલી પ્રસાદી લઈ લીધી છે. અને જો અહીંયા છે એ માતાજીના વાસણ ધોવાના, ગમે નાનો માણસ હોય મોટો માણસ, પોતાની જાતે જમી પ્રસાદી લઈને વાસણ છે એ ધોઈ નાખવાના હોય છે. અહીંયા બધા મિત્રો છે એ બેઠા છે પ્રસાદી લેવા. જો મંગલધામ ભગુડાની. તો ફેમિલી ભગુડાથી આવીને પછી આપણે છે એ મારું બીજું ખેતર છે ત્યાં આવેલા છીએ. કોરામાં કપાસિયા સોંપ્યા હતા તો આટો મારો આવેલો શું કેમ છે ને કેમ નહીં એ બધું જોવા જાણવા માટે. તો અહીંયા આવીને પછી આટો બાટો મારીને તમને દેખાડું કે આ જો આ ફળ શું કહેવાય, તમને કોઈને ખબર હોય ને તો કોમેન્ટ કરજો આને શું કહેવાય. જો આ સ્પેશિયલ આખું બારે મસું ફળ છે, આને શું કહેવાય કોઈને ખબર હોય ને તો કોમેન્ટ કરજો. આ આપણે ખાવા પોગી ગયા, બહુ એકદમ મસ્ત છે. હું હાથમાં એક તમને લઈને બતાવું, એકદમ ટેસ્ટી ફળ આવે છે. તો આવું છે મિત્રો, વિડીયોની અંદર બનેલા રહેજો. આપણે હવે ડેઈલી તમને જલસા જ કરાવવાના છે.
A few moments later.
Guys, નાના ટ્રેક્ટર છે એ આપણે મોટું હોલર લઈએ છીએ, કારણ કે આ છે વરસાદ આવી ગયો ને એના લીધે મોટું ટ્રેક્ટર અહીંયા લેવાય એમ નથી, કારણ કે અંદર પછી વાડીમાં આપણે છે નવા મકાને હું તમને આગળ બતાવી, અહીંથી ત્યાં લઈ જવાનું છે, એટલે આમ વાડીમાંથી લઈ જવાનું છે, એટલે મોટું ટ્રેક્ટર ખોટું તોડી નાખે એના કરતાં નાના ટ્રેક્ટરે લઈ તો સારું પડે. આપણે છે નાના મિની ટ્રેક્ટરે છે મોટા થ્રેસરનું આપણે છે તપાસ કેવી રીતના હાલે છે, પણ ટ્રેક્ટર આખું દબી દે છે. આ મિની ટ્રેક્ટર ન ઉપાડી શકે. એ સાફટિંગ બાફટિંગ તોડી નાખે કરે, એટલે આમાં બહુ અખતરા ન કરાય. મિની એ નો નો હાલે, આ મિનીને દબી દે, મોટું થ્રેસર આવે કે નહીં એટલા માટે. કેમ છું એલા દબી દે ને એ જોજો,
ઉપર તો ઓલો વધી ગયો આગળ લઈ.
જો હા આખું દબી દે ટ્રેક્ટર ને. મોટું અઢાર એચપી આવે તોય ન હાલે, આમાં દસ એચપી તો હકી જ ન શકે. હાલ્યો તો છે થોડોક થોડોક. જો ભક્કો ઉડાડે છે પાછળ. ઓહો એ જો ગારો કાઢે જો એફ એમ આ હરતાય ને જો તો આ આવા ધંધા મિત્રો આમાં છે ને ટ્રેક્ટર તોડવાના ધંધા છે. જો તો મિત્રો કઈ રીતના હલરની અંદરથી પાણી આવે ને એ તમે જોવો ખાલી. લો ટ્રેક્ટર ને આખું દબી દે હો. કાના અંદર રાખ. આગળ જોજો ચાલુ કરે એટલે જોજો હલર હો મિત્રો. તો મિત્રો આપણે છે ઘરે આવી ગયા. ઘરે આવ્યા તો વાદળા ફૂલ થઈ ગયા હતા અને વરસાદી વાતાવરણ બની ગયું હતું. જો અહીંયા બારું છે આપણું ટ્રેક્ટર પડ્યું છે. અને મિત્રો જો તમારે કોઈને ટ્રેક્ટરના સાધન બનાવવા હોય તો જો અમારે અહીં કામ ચાલુ છે. એક હારે એક હારે સી દસ દાંતીનો ઓર્ડર છે પેન્ડિંગમાં. અહીંયા અમારે બેનને બેનો રમે છે. Bye bye. ત્રિશિકાબેન ને આરુષિબેન રમે છે અને અહીંયા કામ ચાલુ છે. એ ડેઈલી હવે છે માહિતી તમને આની પણ આપશું ને બધાની પણ થોડી થોડી આપતા રહીશું. તો મળીએ આવતીકાલના વિડીયોની અંદર. ત્યાં સુધી તમે આપણી ચેનલની અંદર બનેલા રહો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો અવનવી માહિતી જાણવા માટે. જય દ્વારકાધીશ અને જય મા માંગલ. મળીએ કાલે.